देखो गाइस, ये कैसे हिल रहा है, देखो अभी।
जिंदा है।
<laughs> ये जिंदा है, अभी जिंदा है। હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? અને આપણા બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. તો ગાઈઝ, આજ તો લેટ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કરીબન વાગી ગયા છે 11. અને ગાઈઝ છે ને, આજે આપણે થોડું ખેતરનું કામ હતું, એટલે લાઇનમાં પોણી ચાલુ કરવાનું હતું, એટલે થોડું ખેતરનું કામ હતું. તો ફાઇનલી એ બધું ચાલુ કરી, કમ્પ્લીટ કરી અને હવે આવ્યા છે આપણા ઘેર. એ તમને મિની બ્લોગમાં જોવા મળી જશે, બરોબર? અને હાલની અંદર આપણા ઘેર આવ્યા છે, તો જોઈએ બધા શું કરે છે. તો હાલમાં તો 11 વાગી ગયા છે. તો પટુ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજ તો લેટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અમે.
કશું તો નહીં, લેટ તો લેટ, પણ મેં રોધવાનું વહેલા ચાલુ કરી દીધું.
તો ગાઈસ છે ને, ફાઇનલી જો લોટ બોટ બંધાઈ ગયો, શાક બાક મંગાવી ગયું આજ તો. શું કેવું, આનું બનાવ્યું શાક?
બટાકાનું શાક.
तो गाइस, आलू की सब्जी बनाई है, सो फिर से <laughs> क्या करे, खाना पड़ता है।
ઘઉં પડીને મેલ્યા છે, ચોખા ઘીનો શીરો બનાવવાનો છે.
શું વાત છે! તો ગાઈઝ, ફાઇનલ એક બીજી ઓફર છે આપણા માટે. ઘણા દિવસથી આપણે કીધું હતું કે શીરો બનાવો, તો આજે ભડકાનો શીરો બનાવવાનો છે આપણા ઘેર. તો ફાઇનલી થોડી વારમાં તમને વિડીયોની અંદર જોવા મળી જશે. અને જો કદાચ ખેતરમાં જતા રહીએ આપણે, વાણી આવે તો નહીં પણ બતાવી શકીએ, પણ ફાઇનલી આપણે પટીએ કહી દીધું એટલે ફાઇનલ જ છે. આપણા આજે શીરો બનાવવાનો છે. ચલો, બીજો આ બાજુ શું કરે છે બધાને ગુડ મોર્નિંગ કરી નાખીએ આપણે. સરપંચને બધા જો, સરપંચ હવાનું કોમ લીધું, સરપંચે જો ઘઉં ચાળવાનું. Gautam, good morning.
Good morning જય હા.
શું કરતો હતો? શું કરતો હતો?
કશું નહીં.
કશું નહીં. સરપંચ, good morning.
Good morning, જય માતાજી.
ગાઈઝ, ગુડ્ડુ તો ઊંઘી હશે, ઉઠીને પાછી ઊંઘી હશે. તો ગાઈઝ છે ને, ગુડ્ડુ છે ને વહેલા ઉઠી હતી, પાછી છે ને 11 વાગે એટલે થોડી વાર રમીને પાછું ઊંઘી જઈશ. ફાઇનલી આ બાજુ જો રસોડું બનવાની તૈયારી છે. અને હાલમાં આપણે છે ને, કાલે આપણે ગયા હતા હેર સલૂનમાં, તો કારણ કે ઘણા દિવસથી પડું કે કે કરતી હતી, તો આપણે પછી ફાઇનલી જઈ આવ્યા હતા. અને પણ આજે તો મૂડ અલગ જ લાગે છે ગાઈસ, કારણ કે ચહેરો વજન ઉતરી જાય ને એવું લાગે તો છે ને, તો એ બધું બનતું બનતું હોય છે આપણે જોડે. ત્યાં મને જે થાય છે તમને કીધું, બરોબર? બાકી આપણી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને તો ગાઈસ, ફાઇનલી છે ને, આ બાજુ કીધું હતું ને આપણે ભેડકાનો શીરો, ઘી નાખ્યું હતું, ઘી વાત છે.
જે નાખ્યું એમ.
જો ગાઈસ, એવું
આખો નાખો નાખી દો. આખો નાખો કાપી.
એ તો સ્પ્રે થઈ જાય. ગાઈસ, જો ટેસ્ટી શીરો બની ગયો છે આપણો, પછી જમી લઈએ.
देखो गाइस, ये कैसे हिल रहा है, देखो अभी <laughs> ये जिंदा है, अभी जिंदा है।
જિંદા હે.
તો ગાઈસ, ફાઇનલી છે ને શીરો બની ગયો છે. ગૌતમભાઈ આવી જાઓ, ગુડ્ડુ, સરપંચ બધા આવી જાઓ ફટાફટ જમવા.
શીરા ઉપર તળી મૂકો.
શીરા ઉપર શાક, શીરા ઉપર શાક કે શીરા ઉપર શાક, શાકમાં શીરો, ભાત તો નહીં આવશે ગાઈસ.
વીજળી વીજળી સી.
ચલો ગાઈસ, આપણે શીરો જમી લઈએ. આલુ સબ્જીની શાક છે. ચલો તાણ પેલા જમી લઈએ. તો ગાઈઝ, ફાઇનલી છે ને આપણા ખેતરમાં છીએ, બપોરનો ટાઈમ છે. તો ગાઈઝ, પોણી આવી ગયું છે, તો આજે પોણી વાળવાનું છે, પછી આપણે ચાના ટાઈમ મળીએ, બરોબર. પટુ આવી હતી, પટુ આવીને પછી થોડી વાર આરામ કર્યો, પછી ઘેર જઈશ તો ચા લઈને આવશે, તમને બતાવ. તો ગાઈઝ છે ને ગૌતમભાઈ આવે છે ચા લઈને. જો ગાઈઝ, ગૌતમભાઈ ચા લઈને આવે છે. ગુડી છે તને જોઈ શકો છો, આપણે ચા લઈ લીધી છે. ગૌતમભાઈને ચા લઈને આવી ગયા છે, તો પહેલાં આપણે ચા બી લઈએ. તો ગાઈસ છે ને બંકો પાણી વાળવા આવે છે, બંકો પાણી વાળવા આવે છે. અમાર બંકો બેટું પાણી વાળવા આવી તું, એ બેટું પાણી વાળવા આવી છે. ગૌતમભાઈ પણ આવી ગયા છે. અને આ બાજુ કોણ છે? જો ચોળી, જો ગાઈસ ચોળી, જો આ બે હમખણો રીતો કે ગાઈસ. અલ્યા રવા દો કે ગૌતમ, આ મોન છે નહીં પાછ. ગાઈસ જો ખાલી અમારે બેટું દેખવા બી ગયું લે, નાઈસ. જો પેલો મસ્તી કરે છે ને આવા. જો અમારે બંકો પટુ આવ્યો સાલેવા. હું વિચાર્યું દાંતરો ગુડ્ડી લઈને નથી ફરતી.
દાંતે કોઈ શીખર શું મેલી હાર બે બે રમતો હતો.
જો પેલો યા અમારે સારો ફરે છે, પપ્પી ના ગુડ્ડી ના છે જો. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે, કારણ કે પાવર જતો રહ્યો 7 વાગે, તો આપણા ઘેર આવી ગયા છીએ. અને આ બાજુ સરપંચને રોટલા કરીશું. બીટું તારે રોટલા કરવા બેટા?
લોટ લેવો.
ગાઈઝ, આપણા માટે ગરમ પાણી થઈ ગયું છે આજ તો. તો જો આ બાજુ તો ગૌતમભાઈ એવું કરે છે લે, ચણા ભરેલા છે દેશી સિસ્ટમ, બરોબર.
ગૌતમ એ તો ચણા ભેળો છે, ભેળો છે દાળ બનાવ, દેશી સિસ્ટમ. આ થાક લાગ્યો પણ કરી એટલે ગરમ પાણી કર્યું.
થોડો થોડો લાગ્યો કે બધાને લાગે, પાણી વાળતા નહીં લાગે એટલો અળિયો કાઢતો થયો છે. હા
પણ આપણે લાવવામાં પાણી લાવવાની તકલીફ છે ને એટલે
ગુડ બેટા, તું નાઈ કાઢે ને તું પલળતો તો આવ્યો ને એકમો બંકો.
બે વખત ના આવ્યો.
ગાઈ ચાલો આપણે પહેલાં નહીં ધોઈને રેડી થઈ જઈએ, પછી આપણે મળીએ છીએ. તો ગાઈઝ, આ બાજુ ગુડ્ડુ આવી છે અને આ બાજુ ગૌતમ પેડા લઈને ફરે છે. હા, અમારા નટુબાન તમાકુ વેચીને એટલે પેડા કરીશું કે નટુબા. ગાઈ જો આજે તમાકુ વેચીને નટુબા આવી ગયા છે અને પેડા ચડાવે છે માતાજીને. અને ગાઈ છે ને આ બાજુ જો જમણવાર ચાલુ થઈ ગયો છે, હું બાકા જ છું, કારણ ગાઈઝ આપણે જ્યાં હતા નાહવા તો આપણે લેટ થઈ ગયા, બધો બેસી ગયો છે, તો આપણી વાટ જોઈ રહ્યા છે. ચલો તો આપણે પણ જમી લઈએ.
ચાલો કર્યો કર્યો.
ગૌતમભાઈ પેડા બેડા વેચી રાખાય હાલ લે, બધો ના લે.
આપ્યું.
ચલો તા તો ગાઈઝ, આપણે જમીન પછી આવી ગયા મંદિરે, કારણ કે નટુભાઈ પ્રસાદ ચડાવવાની હતી પેડાને એવું. તો ગુડ્ડુ, ગૌતમ અમે આવી ગયો છીએ મંદિરે. જો આપણે આ બાજુ દર્શન કરીએ. જો, જય માતાજી. દીવા ચાલુ છે. નટુભાઈ પેડા ચડાયા છે.
બોલો.
ચલો, આ બાજુ ગોગા મહારાજનું મંદિરમાં જો દીવા ચાલુ છે. લગાઈ દો.
એ હળગાઈ દો.
એમને હળગાઈ દો.
હા, ખાલી જતો હળગાઈ દો.
ગોગા બાપા. તો ગાઈઝ, નટુભાઈ અહીંયા પેડા કરીશ. ગુડ્ડુ રમે છે જુઓ. ગાઈઝ, અમે ગુડ્ડુ બધા દર્શન માટે આવ્યા છીએ. ગુડ્ડુ, એ ગુડ્ડુ. ગૌતમભાઈ, નટુબા બે પેડા કરીશ. ગૌતમ, પેલું મંદિર વાંકી દેવડો, પછી ઘેર જઈએ. પેલું મંદિર વાંકી દે, રાગે રાગે હેડો. ગુડ્ડુ, હેડો ઘેર બેટા. તો ગાય, જો પેડા બેડા ચડાવી દીધા છે, હેડે છે આપણે ઘેર. ચલો, ઘેર જઈએ ગાઈઝ. ગુડ, એ તો આવશે. હા, પેડા લઈ લે. તો ગાય, ચલો દર્શન કરી લઈએ ફરીથી. જય માતાજી, જય ગોગા બાપા. ચલો, આ બાજુ ગુડ્ડુ જો, રાત પડી છે ને તો એને તો દાડા જેવું લાગે. જો જાય છે ને. ગાઈસ, ગેટ બેટ બંધ કરી દઈએ, પછી જઈએ ઘેર. ચલો તો ગાઈસ, જઈએ ઘેર. તો ગાઈસ, આપણે આવી ગયા છે મંદિરથી દર્શન કરીને. આ બાજુ ગુડ્ડુ, અરે ગુડ્ડુ ખવડાવવાનું છે? આ ગુડ્ડુ ખવડાવવાનું છે
ના, એટલે ખાતી નહીં, રમવામાં પડી ગયો.
એવું. અને ગાઈસ, અત્યારે આવી ગયું છે પોણીમાં. જો, પોણી આવી ગયું છે.
પાણી ચાલુ કરી બે પીપળો તો ભરી કાઢ દે. આટલું આટલું આવે છે.
હા, ભરી કાઢો, ભરી કાઢો, જે આવે ભરી કાઢો. હજી ગુડ્ડુ જો ઊંઘતી નહીં અમારે ગૌતમભાઈ. તો ગાઈઝ, આપણા મંદિરથી ફાઇનલી ઘેર આવીએ છીએ. આપણે બધું પાણી ભરવાનું ચાલુ છે. તો ફાઇનલી આજનો વ્લોગ અહીંયા ક્લોઝ કરીએ છીએ. હવે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવો વ્લોગ સાથે. તો બધાને જય માતાજી એન્ડ ગુડ નાઇટ. જય માતા.